જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જે ખેડૂત ભાઈઓ જીરાની ખેતી કરતા હોય એના માટે કે આપણી કાલના વિડીયોમાં વાત કરી હતી જે મૂક્યો તો એ કે એમ પિસ્તાલીસ આપણી છંટકાવ કરવો હોય જીરામાં તો ક્યારે છંટકાવ કરવો હોય, કેટલા દિવસનું જીરું થયું હોય ત્યારે આપણી છંટકાવ કરવો જોઈએ, એનો માપ કેટલો, પછી પાછો આપણી બીજો રાઉન્ડ મારવો હોય એમ પિસ્તાલીસનો તો એનો આપણી કેટલા દિવસે મારવો જોઈએ, અને બીજા નંબરમાં એમ પિસ્તાલીસ છે એ શું ફાયદા કરે જીરામાં, એના સંપૂર્ણ આપણી વિડીયોમાં વાત કરવાની છે બધી. તો વિડીયોમાં જોડાઈ રહીજો જેથી કરીને હરખો આપણી સમજે શકીએ સંપૂર્ણ વાત આપણી. તો વિડીયોની આપણી શરૂઆત કરીએ ખેડૂત ભાઈઓ કે અમારે જીરું હોય અત્યારે તો બધાની લગભગ સાઠ દિવસની આજુબાજુ જીરા છે બધાની. તો આપણી કાલના વિડીયામાં વાત કરી હતી કે માવઠું આવવાની શક્યતા છે, આગાહીવાળા આગાહી આપે જે સોશિયલ મીડિયામાં જોતા હોય એના વિશે આપણી કાલે વિડીયો મોકલ્યું તો મેં વાત કરી હતી કે એમ પિસ્તાલીસ વિશે આપણી વિડીયો આવશે, એટલે આપણે આજે વિડીયો બનાવ્યો અને મૂક્યો. તો ખેડૂત ભાઈઓ પહેલાં વાત કરીએ આપણી કે જે એમ પિસ્તાલીસ આવે એ મેનકોજેબ આવે, એ આપણી એમ પિસ્તાલીસ એગ્રો અહીંથી લેવાનું. અને એમ પિસ્તાલીસનો આપણી પહેલાં સમયની વાત કરીએ કે સાત દિવસની આજુબાજુ જીરું હોય બરાબર, ત્યારે એનો આપણી છંટકાવ કરવો જોઈએ. ને એવા આપણી બીજા નંબરમાં વાત કરીએ કે આપણી પહેલો રાઉન્ડ મારવો હોય તો આપણી જે એમ પિસ્તાલીસ છે એનો અડધો કિલો હોય જે એમ પિસ્તાલીસ, એમાંથી આપણી વીસ પપ કરવાના હોય જે પહેલો રાઉન્ડ હોય એ. પછી ઠીક છે કે જીરાનો ગ્રોથ ઉપર આધાર રહેતો હોય, જો તમારે જીરાનો ગ્રોથ વધારે હોય, આ અત્યારે તમે જીરું જોવો આમાં ગ્રોથ છે પણ બહુ નબળું પણ ને અને બહુ સારું પણ ને, આમ માપે સારું છે, વાંધો નથી કંઈ ગ્રોથમાં જીરાનું. અને એટલે આપણી એનો માપ છે એ અડધા કિલામાંથી આપણે વીસ પપ કરવાના પહેલો રાઉન્ડ મારીએ ત્યારે ગ્રોથ વધારે હોય તો આપણી ટૂંકમાં અડધા કિલામાંથી પછી આપણી પંદર કે દસ પપ કે એ રીતના આપણી સાટો છંટકાવ કરવાનો, આમાં મારવાનો રાઉન્ડ. અને એવા આપણી એક વાત કરીએ કે પહેલો રાઉન્ડ મારી દીધો તો એવા આપણી બીજો રાઉન્ડ મારવો હોય તો ક્યારે મારવો, તો એ ખેડૂત ભાઈઓ આપણી જે વાતાવરણ હોય એના ઉપર આધાર રાખે. અહીં આપણી એમ પિસ્તાલીસનો સમયગાળાની વાત કરીએ કે એનો પાવર રહેતો હોય તો એ અઠવાડિયા દિવસ તો પાવર રહેતો હોય એમ પિસ્તાલીસનો. તો આપણી વાતાવરણ ઉપર જોવું પડે કે ધારો કે ઠાર ઝાકર બહુ આવે, અતિશય આવે, તો આપણી ચાર પાંચ દિવસમાં ગાળે આપણી પાસે રાઉન્ડ બીજો મારવો પડે એમ પિસ્તાલીસનો. એનું કારણ એ કે જો અને માથે આપણી રાઉન્ડ માર્યો હોય એમ પિસ્તાલીસનો, તો ઠાર ઝાકર વધારે આવે વધુ પ્રમાણમાં, તો પછી ધોવાઈ જતું હોય છોડવામાંથી આપણી જે એમ પિસ્તાલીસનો રાઉન્ડ માર્યો હોય એટલે આપણી ધોવાઈ જાય વધારે ઠાર ઝાકર આવે એટલે એટલે આપણી પછી રાઉન્ડ છે એ ચાર પાંચ દિવસે પાછો મારી દેવો જોઈએ. ને જો મીડિયમ આવતો હોય ઠાર ઝાકર તો આપણે અઠવાડિયાના ગાળે બીજો રાઉન્ડ મારવાનો. તો ખાસ ખેડૂત ભાઈઓ કે જે એમ પિસ્તાલીસ છે એ આપણી જે દાણો હોય આપણી જીરાનો એ કડક બનાવે અને છોડવો જે છે આપણી જે છોડ જીરાનો એ કડક બનાવે અને દાણો કડક બનાવે. અને બીજો એક ખેડૂત ભાઈઓ ખાસ કે એમ પિસ્તાલીસ બીજો પણ ફાયદો કરે. ફાયદાની વાત કરીએ કે આપણી જે હુકારો આવતો હોય એ હુકારાનો પણ ફાયદો કરે જીરાનો. જે તમે આ જોઈ શકો જે અમુક અમુક આ જીરામાં ક્યાંક ક્યાંક હુકારો છે, જે આવો હુકારો આવતો હોય તો એના માટે પણ ફાયદોકારક છે. હુકારો આવતો હોય તો અટકાવે અને બીજા નંબરમાં હુકારો ન હોય તો ન આવવા દે. એટલે આ રીતના એમ પિસ્તાલીસના ફાયદા છે. અને ખાસ કે આપણી ભલામણ છે બધા ખેડૂત ભાઈઓને કે આપણી કાલના વિડીયોમાં વાત કરી હતી માવઠા વિશે કે કેવા પ્રકારના જીરા હોય એમાં આપણી માવજત કરવી જોઈએ. જે આ માવઠું આવે એમાં આપણી બસે હાગીએ અને જીરા બસાવે હાગીએ આપણી. તો એનો વિડીયો આપણી મોકલશે કાલે. કાલના વિડીયોમાં તમે જોવા લીજો કે કેવા પ્રકારના જીરા હોય એમાં કેવી માવજત કરવી, એ વિડીયો આપણી મોકલશે. અને આજે આપણે વાત કરી જે આ એમ પિસ્તાલીસની, તો એમ પિસ્તાલીસના જે આપણી ફાયદા ને એના રાઉન્ડ મારવાના ને માપ ને બધી આપણી વાત કરી છે એમ પિસ્તાલીસની. તો આ રીતના ખેડૂત ભાઈઓ આપણી જીરામાં માવજત કરવાની અને ખાસ કરીને એમ પિસ્તાલીસનો રાઉન્ડ મારી જ દીજો. જે કદાચ અઢાર કે ઓગણીસ તારીખની આજુબાજુ જે આ માવઠું આવી રહ્યું, જે વીસ તારીખ પછી આવે માવઠાનું કીએ બધાય, તો ખાસ કરીને એમ પિસ્તાલીસનો રાઉન્ડ મારી દીજો મારી દીજો આમાં. એનું કારણ છે કે આપણે અત્યારે એટલી માવજત આમાં કરી હોય ને જીરું અત્યારે તૈયાર થવા આવ્યું હોય અને આપણી બધી મહેનત ફેલ જતી હોય. માવઠાને કારણે વાતાવરણ બહુ ખરાબ થતું હોય એટલે જીરાની એવી માફક ન આવે, એટલે વધારે પ્રમાણમાં અસર કરતા હોય જીરાનો પાકમાં. એટલે ખેડૂત ભાઈઓ ખાસ કરીને એમ પિસ્તાલીસનો રાઉન્ડ મારી દીજો. અને જે તમે આ જોઈ રહી છો અત્યારે તમે મીડિયામાં જે આ જીરું છે એ આ આ બધું આ બાજુ બધું જીરું તમે જોયું, એ આ જીરાનો વિડીયો આપણે કાલે મૂકશું કે આ જીરામાં જમીન કેવી છે, કેટલું બિયારણનું વાવેતર કરેલું છે, આમાં કઈ દવાઓનો ઉપયોગ કર્યો, એ બધી માહિતી આપણી કાલના વિડીયોમાં આવશે. તો ખાસ કરીને કાલે જોજો આ જીરા વિશે માહિતી બધી. તો ખેડૂત ભાઈઓ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.